સુરતના સારોલી વિસ્તારમાં મેટ્રો બ્રિજનો સ્પાન નમી પડ્યો છે. સારોલીમાં મેટ્રો બ્રિજનો સ્પાન નમતા દોડધામ મચી ગઈ. સ્પાન નમવાની ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. વરસાદના કારણે ધોવાણ થયાની ચર્ચા થઈ રહી છે. હાલમાં મેટ્રોની કામગીરી સ્થગિત કરવામાં આવી છે. આપ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો. સ્પાન નમવાની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. વરસાદના કારણે ધોવાણ થયું, જેના કારણે આ સ્પાન નમ્યો હોઈ શકે, પરંતુ દોડધામ ચોક્કસ મચી ગઈ. સુરતના સારોલી વિસ્તારમાં મેટ્રો બ્રિજનો સ્પાન નમી પડ્યો છે. સારોલીમાં મેટ્રો બ્રિજનો સ્પાન નમતા અફરાતફરીનો માહોલ સર્જાયો. સ્પાન નમવાની ઘટનામાં હાલ કોઈ જ જાણકારી નથી. આપ દ્રશ્યો જુઓ, દ્રશ્યો પરથી જ ખ્યાલ આવશે કે આ સ્પાન કેવી રીતે નમી પડ્યો. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા ધનરાજ બાગલે આપણી સાથે લાઈવ જોડાયા છે. ધનરાજ, સુરતના સારોલી વિસ્તારમાં મેટ્રો બ્રિજનો સ્પાન અચાનક નમી પડ્યો, શું વધુ જાણકારી?
જી બિલકુલ, સુરતના પર્વત પાટિયાથી લઈને કડોદરા તરફ જવાનો જે મેટ્રો રેલ પ્રોજેક્ટ છે તેમાં ક્ષતિ થઈ છે. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો. અત્યારે સુરતના કે ભરત કેન્સર હોસ્પિટલ પાસે આ મેટ્રો રેલનું કામકાજ ચાલી રહ્યું છે, ત્યારે જે સ્પાન છે એ બનાવવાના કામકાજ ચાલી રહ્યું છે એ દરમિયાન આ ઘટના ઘટવા પામી છે. ત્યારે દ્રશ્ય સીધા જોઈ શકાય છે, જે સ્પાન છે તેને ગોઠવવા માટે જે દબાણ પ્રેશર કરવામાં આવતું હોય છે અને જે બ્રિજનો ભાગ છે એ પિલર સેટ કરીને ત્યારબાદ તેના પર સ્પાન મૂકવામાં આવે છે અને ત્યારબાદ ઉપરથી ખેંચવામાં આવે છે, પરંતુ વધુ પડતું ખેંચાણ આવી જવાના કારણે આ જે સ્પાન છે એ વચ્ચેથી તૂટી ગયું છે. એ પ્રમાણેની તસવીરો છે અત્યારે જોવા મળી રહી છે. ઘટનાની જાણકારી મળતાની સાથે જ તમામ જે અધિકારી કર્મચારીઓ છે તેમણે સુરક્ષાના ધોરણે સૌથી પહેલાં જે રોડ છે એ રોડ બંધ કરી દેવામાં આવ્યો છે અને આ પ્રમાણેની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે તમામ એ કડોદરા તરફ તરફ જવાનો જે માર્ગ છે સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યો છે. બીજી તરફ ફાયર વિભાગની ટીમ છે એ તૈનાત કરી દેવામાં આવી છે. જો કોઈ ઘટના દુર્ઘટના ઘટે તો તાત્કાલિક ધોરણે આ કાર્યવાહી કરવામાં આવે તેવી વાત છે અત્યારે કરવામાં આવી રહી છે. અસલમ સાયકલવાળા આપણી સાથે મોજૂદ, શું કહેશો કામગીરીને લઈ?
આને કામગીરી ના કહેવાય, આ ભારતીય જનતા પાર્ટીના ગંભીર બેદરકારી, ભ્રષ્ટાચારી શાસન અને કૌભાંડકારી શાસનનું ઉત્તમ ઉદાહરણ છે. મેટ્રો રેલ કોર્પોરેશન હોય કે બીજા કોઈ પણ મોટા ગજાના કોન્ટ્રાક્ટર હોય, એ ભારતીય જનતા પાર્ટીના ધનદાની કોન્ટ્રાક્ટરો છે. એટલે ભારતીય જનતા પાર્ટી અમને પોતાના જમાઈ સમજતા હોય એ રીતે હર હંમેશા એમની કામગીરીને છાવરતા આવ્યા છે અને આ ઇજારદારો હંમેશા તંત્રના અધિકારીઓને ખિસ્સામાં લઈને ચાલે છે. મેટ્રો રેલ કોર્પોરેશનની આ પહેલી પ્રથમ ઘટના નથી. અગાઉ ઉધના દરવાજા ખાતે પણ આવી રીતે ક્રેન પડી ગઈ હતી ને એક રિક્ષા ચકદાઈ ગઈ હતી અને અત્યાર સુધી ઓછામાં ઓછા ચાર વ્યક્તિઓના એમાં અકસ્માતના કારણે મૃત્યુ નોંધાયા છે. હું એના અકસ્માતની કહીશ, હું એમના મેટ્રો રેલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલ હત્યા કહીશ. અને આ ગંભીર કૌભાંડકાર નીતિના કારણે આ તમે જોઈ શકો છો કે આટલો મોટો કામ અને જે પ્રકારના કામની ગુણવત્તા છે એ જ સાબિત કરે છે કે આ કામમાં કેટલો મોટો ભ્રષ્ટાચાર થયો છે.
બિલકુલ, સ્થાનિક કાઉન્સિલર પણ મોજૂદ છે આપણી સાથે. તમે શું કહેશો, કઈ રીતની ભ્રષ્ટાચાર થયું હોઈ શકે, પ્રોજેક્ટ છે કેન્દ્ર સરકારનું છે.
આ મેટ્રોની કામગીરી અહીંયા ચાલી રહી છે. સારોલી વિસ્તારની અંદર આ બ્રિજ નમી જવાની ઘટના ઘટી છે. હજી મેલ મેટ્રોની હજી શરૂઆત બનવાની શરૂઆત છે અને જો આ બની ગયો હોત અને મેટ્રો ચાલુ થઈ ગયો હોત અને કોઈ જાનહાનિ થઈ હોત તો ભાજપ સરકારની આ હત્યા ચોખ્ખી ચોખ્ખી ગણાત. આવી ઘટનાઓ અનેકવાર બની છે. મોરબીની અંદર ઘટનાઓ બની છે. આપણે સુરતની અંદર સરથાણામાં તક્ષશિલાની ઘટના ઘટી છે. પછી ફક્ત ને ફક્ત બે પાંચ લાખ રૂપિયા ભાજપ સરકાર આપીને શ્રદ્ધાંજલિ આપવાના ખોટે ખોટો ડોળ કરે છે, ઢોંગ કરે છે અને વિકાસ, ભાજપ સરકાર વિકાસના નામે બહુ મોટા મોટા બણગા ફૂંકે છે. તો આ ભાજપ સરકારનો સ્પષ્ટ વિકાસ અહીંયા તમે જોઈ શકો છો. આ ભાજપ ભાજપ વિશ્વગુરુ જોવાના સપના જુએ છે અને ભાજપ સરકાર આનો આ ચોખ્ખે ચોખ્ખો ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે. ભાજપ સરકાર પોતાના મળતિયા કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપીને આવી રીતના બહુ મોટા મોટા ભ્રષ્ટાચાર કરી રહી છે.
બિલકુલ જોઈ શકાય છે. આ તમને બ્રિજ બતાવીશું. આ પ્રમાણેની બ્રિજ છે એ સ્પાન ઉપર ગોઠવાયેલા છે અને એ સ્પાન ગોઠવતા ગોઠવતા અત્યારે મેટ્રો રેલ પ્રોજેક્ટ છે એ પહોંચ્યો હતો ભરત કેન્સર હોસ્પિટલની નજીક, પરંતુ જે લાસ્ટવાળો સ્પાન તમે જોઈ શકો છો, છેલ્લો સ્પાન છે, એ સ્પાનની અંદર આ પ્રમાણે જ્યારે કામગીરી ચાલી રહી હતી અને કામગીરી દરમિયાન જે ખેંચાણ હોય છે, ખેંચવા જે પ્રમાણેની જે તીવ્રતા હતી એ વધી ગઈ હતી, જેના કારણે આ પ્રમાણેની સ્થિતિ સર્જાઈ હોવાનું અત્યારે સામે આવ્યું છે. ચારે કોર તમે જોઈ શકો છો ટેક્સટાઇલની મોટી મોટી માર્કેટો આવેલી છે અને એ માર્કેટોનો જે વેપાર છે એ જરૂર બાધિત થશે, કારણ કે ખૂબ જ અતિ વ્યસ્ત કહી શકાય એ માર્ગ છે અને માર્ગ ઉપર અત્યારે હાલ પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે. તમામે તમામ વાહન વ્યવહાર ઉપર પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે. ફાયર વિભાગની ટીમ છે એ પણ મોજૂદ છે, એમ્બ્યુલન્સની ટીમ છે એ પણ મોજૂદ છે. સાથોસાથ કોઈ પણ જાતની ઇમરજન્સીની ઘટના કોઈ ઘટે તો તેને પહોંચી વળવા માટે જે કામગીરી છે એ પણ હાથ ધરવામાં આવી રહી છે. અત્યારે જે રોડ તમને બતાવીશું આ પ્રમાણે જોઈ શકાય છે. અત્યારે આ જે સુરતનો પર્વત પાટિયા તરફનો જે માર્ગ છે ત્યાંથી ટ્રાફિક છે એ ડાયવર્ટ કરી દેવામાં આવ્યું છે અને કેનાલ રોડ તરફ અત્યારે ડાયવર્ટ કરવામાં આવી છે અને સુરક્ષા વ્યવસ્થા પણ ચાક ચોબંધ રાખવામાં આવી છે. કોઈ પણ જે પોલીસ જવાનો છે એ પણ અત્યારે હાલ મોજૂદ છે અને તેમના દ્વારા અત્યારે સુરક્ષાના ભાગરૂપે તમામને અત્યારે હાલ અહીંથી હટાવવામાં આવ્યા છે. સાહેબ, શું કહેશો, કઈ રીતની કાર્યવાહી?
હાલમાં લેન્ડમાર્ક તરફથી કડોદરા તરફ જેટલા જેટલા કોઈ પણ પ્રકારના વાહનો છે એના ડાયવર્ઝન કરવામાં આવેલું છે, જેને લીધે અહીંયા કોઈ વાહન જાય અને કોઈ દુર્ઘટના થાય અને તો જાનહાનિ ન થાય તેના માટે તકેદારી રૂપે અને સાયોના પ્લા પ્લાઝાથી નીચે ઉતરતા ઓવર ટુથી પાસે રોડ છે આરઆરટીએમ, ત્યાંથી પણ એક રૂટ ડાયવર્ઝન કરવામાં આવેલ છે અને રઘુવીર માર્કેટથી આવતા રોડ તરફ પણ ડાયવર્ઝન કરવામાં આવેલ છે, જેને લીધે આ કોઈ મોટા વાહનમાં જાનહાનિ ન થાય અને લોકોને અહીંયાથી શાંતિથી સલામત સ્થળે જવા માટે અપીલ કરવામાં આવેલ છે.
બિલકુલ સુગમ સ્થળે જવા માટે અપીલ છે. સરથાણા પીઆઈ પણ મોજૂદ છે. કયા પ્રકારે તમને જે સૂચન મળવામાં આવ્યું છે, કઈ રીતે કામગીરી તમે કરી રહ્યા છો?
પર્વત પાટિયાથી કડોદરા જતા રોડ ઉપર ભરત કેન્સર હોસ્પિટલની પાસે આજે મેટ્રોનો જે એક સ્ટ્રક્ચર હતું પિલર, એ થોડું ડિસ્ટર્બ થયું છે અને નીચે પડવાની શક્યતાના લીધે હાલ ટ્રાફિક પોલીસ સુરત સિટી તરફથી ડાયવર્ઝન પોઈન્ટ આપવામાં આવેલ છે. પર્વત પાટિયાથી જે કેનલ તરફ જાય છે, રસ્તો જાય છે, એ તરફ બધો ટ્રાફિક અમે ડાયવર્ટ કરેલ છે અને કાંગારુ સર્કલથી પણ રેશમા સર્કલ તરફ જતો ટ્રાફિક ડાયવર્ટ કરેલ છે અને કડોદરા રોડ પરથી જે અહીંયા સિટીમાં જે ટ્રાફિક આવે છે એ ટ્રાફિક સણિયા ગામથી હાલ ડાયવર્ટ કરેલ છે.
બિલકુલ જોઈ શકાય છે, ટ્રાફિકને અત્યારે ડાયવર્ટ કરવામાં આવે છે, પરંતુ મેટ્રો રેલ પ્રોજેક્ટ કહી શકાય ખૂબ જ મજબૂતીથી આ મેટ્રો રેલ પ્રોજેક્ટ છે એ બનાવવામાં આવી રહ્યો છે. અત્યારે દ્રશ્યમાં જોઈ શકાય છે મેન એટ વર્ક, પરંતુ કામગીરી અત્યારે થંભી દેવામાં આવી છે. Gujarat metro rail corporation G M R C limited તરફથી આ કામગીરી છે એ કરવામાં આવી રહી હતી, પરંતુ અત્યારે જે પ્રમાણે સ્પાન બેસાડવાની જે કામગીરી થતી હોય છે એ કામગીરીમાં અત્યારે હાલ જે સ્પાન ઉપર બ્રેક મારવામાં આવી છે. અત્યારે હાલ જે રીતે ક્રેક તમને દેખાઈ રહી છે, જો કે એક બાદ એક અલગ અલગ જે પોઈન્ટ ઉપર સ્પાન છે એ ગોઠવવામાં આવતા હોય છે અને એ ગોઠવીને આ રીતે જે કામગીરી છે એ કરવામાં આવતી હોય છે. ત્યારે સ્થિતિ જોઈ શકાય છે, ઇમરજન્સી કોઈ પણ ઘટના ઘટે એટલે ફાયર વિભાગની ટીમથી લઈને તમામે તમામ મોજૂદ છે. આસપાસનો વિસ્તાર કોર્ડન કરીને અત્યારે ખાલી કરી દેવામાં આવ્યો છે. કોઈ પણ ઘટના ન ઘટે તેની ખાસ તકેદારી છે એ રાખવામાં આવી રહી છે. ત્યારે સુરત પોલીસ સહિતના જે જવાનો છે એ અત્યારે હાલ મોજૂદ છે અને જે રીતની સ્થિતિ સર્જાઈ છે, અસલમભાઈ, જે રીતે હવે પોલીસ વ્યવસ્થા કરી રહી છે, તમામે તમામ ફાયર બ્રિગેડની ટીમ હોય કે એમ્બ્યુલન્સ હોય, આ રીતની ઘટના ઘટી છે ત્યારે જવાબદાર કોણ?
તો જવાબદાર તો જે છે એ ભારતીય જનતા પાર્ટીનું ભ્રષ્ટ શાસન અને જે ઇજારદારો છે એ ઇજારદારો ભારતીય જનતા પાર્ટીના નેતાઓના જમાઈ હોય એ જમાઈ રાજ એનું મૂળ શાસન જવાબદાર છે. પોલીસ તો ઠીક છે, કાયદો વ્યવસ્થા સંભાળવા માટે એનો બંદોબસ્ત રાખે, ફાયર બ્રિગેડ એની ફરજ બજાવે છે, પરંતુ જે કામમાં ગંભીરતા છે, જે કામમાં છીંડા છે અને જે કામની ગુણવત્તા હોવી જોઈએ મેટ્રોના જેવા કામમાં એ ગુણવત્તા નથી, એનું ઉત્તમ ઉદાહરણ છે.
જી જી ધનરાજ,
આ એક પિલ્લર કે એક કોલમ એવી નહીં હશે. હું તો કહું છું આખા જે પ્રોજેક્ટ છે એ તમામે પિલ્લર, તમામે કોલમની ગુણવત્તા તપાસ થવી જોઈએ કે ખરેખર એ કામમાં કેટલી ગુણવત્તા થશે.
બિલકુલ ધનરાજ, સમયનો અભાવ છે. ધનરાજ, આભાર આપનો તમામ જાણકારી આપવા માટે.